ગોપાલ ઇટાલિયાનું કાંઈ છે જ નહીં, એને કોઈ ઓળખતું નથી, એની કોઈ કામગીરી નથી.
અહીંયા કોઈ જાતના કામ એટલા બધા વિકાસના થતા નથી.
જો હાર્દિક પટેલ જેવા ભાજપમાં આવી ગયા હોય તો ગોપાલભાઈ કાલ સવારે શું કરે એ કોને ખબર છે?
જેને કૌભાંડ કર્યા હતા એને કિરીટ પટેલે જેલ ભેગા કર્યા.
નમસ્કાર, હું છું ભૂમિ જાની, આપ જોઈ રહ્યા છો Satyarth Manthan. અત્યારે અમે લોકો visavadar નજીક પહોંચ્યા છીએ અને માંડાવડ માર્કેટિંગ યાર્ડમાં છીએ. માર્કેટિંગ યાર્ડમાં વેપારીઓ હોય, ખેડૂતો હોય, ટ્રક ચાલકો હોય, બધા જ લોકો અહીંયા હોય છે. ત્યારે તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરવો છે અને જાણવું છે કે visavadarનો માહોલ આ વખતે શું કહી રહ્યો છે. તમે જુઓ કે અનેક લોકો અહીંયા છે અને તેમની સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરવો છે. સૌથી પહેલા કાકા બેઠા છે, એમની સાથેથી શરૂઆત કરીએ. શું નામ છે કાકા આપનું?
મારું નામ વલ્લભભાઈ છે.
શું કામ કરો છો આપ?
હું ટ્રક હાંકું છું.
બરાબર. શું લાગે છે visavadar આપણા માંડાવડ માર્કેટિંગ યાર્ડમાં છીએ, માહોલ કેવો છે?
માહોલ સારો જ છે, બે બે બધા પક્ષનો છે, પણ અટાણે ભાજપનું થોડુંક સારું કહે છે. પક્ષ લેવલે કયો તો સારું કહેવાય છે, બરોબર. અને કામ થાય છે થોડા ઘણા, જે કરવું હોય તો આ થાય અમારે.
ગામડામાં એવી પણ વાત ચાલે છે કે gopal italia જીતશે, તમને શું લાગે છે?
ગામડામાં કહે છે એ સાચું છે, તમારી વાત સાચી છે. આપણે તો ફરતા ન હોય ક્યાંય, અમારો ટ્રકનો ધંધો છે, બારોબાર રખડતા હોય, એટલે આ આ વિષયમાં કોઈ ખબર ન હોય. આ તો તમે પૂછો એટલે હું કહું છું કે ભાઈ અહીંયા માહોલ આનો આ કહે છે.
કિરીટભાઈ માટે શું તમને લાગે છે વ્યક્તિ તરીકે?
અટાણે અહીંયા સારું દેખાય છે કિરીટ માટે, બહુ સારું દેખાય છે.
કોંગ્રેસ માટે?
કોંગ્રેસ માટે થોડુંક નબળું છે, પણ આનો પ્રચાર, આનો ને ગોપાલ ઇટાલિયાનો પ્રચાર બહુ સારો છે. પ્રચારની હિસાબે તમને કહું છું, બરોબર. બાકી આપણે આમાં કાંઈ ખબર ન પડે.
સરકાર જે વાયદાઓ કરે છે એના ઉપરથી શું લાગે છે, એ પરિપૂર્ણ થશે જો ફરીથી ભાજપ અહીંયા જીતશે તો?
સરકાર વાયદા કરે છે એ બરોબર છે, બધા સાચી, ઉપર લેવલે બધું થાય છે, પણ અહીંયા થતા અટકી જાય છે. અહીંયા કોઈ જાતના કામ એટલા બધા વિકાસના થતા નથી, બરોબર. કોઈ રોડ, રસ્તા, પાણીની સુવિધા એવું કોઈ થતું નથી.
આખી વાત એક સામે આવી છે. વધુ લોકો સાથે પણ વાત કરીએ. તમે પેલા વાત કરતા હતા, માહોલ માહોલ વિશે જ વાત કરવી છે મારે, બીજું કઈ નથી.
માહોલ સારામાં સારો ભાજપનો જ છે અને કોઈ બહારના આવીને અમારે કોઈ પબ્લિક એવી ગાંડી નથી થઈ ગઈ કે એને મત આપી દઈએ. કિરીટભાઈને ગમે ત્યારે અડધી રાતનો અમારો હોકારો છે, ગમે ત્યારે ફોન કરો તો બધા કામ કરે જ છે. રસ્તાથી માંડીને પાણીની બધી સુવિધા ટોપ થઈ ગઈ છે, કોઈ એવું છે નહીં. અને માહોલ આખો ભાજપી જ છે.
બે હજાર સત્તરમાં કિરીટભાઈ ને ટિકિટ મળી હતી ત્યારે શું પરિસ્થિતિ હતી, કેમ આવું થયું હતું એમ ત્યારે હાર્યા હતા?
ત્યારે નવા પીડા હતા, ત્યારે ઓળખાણ એટલી બધી નથી, બરોબર. બાકી કિરીટભાઈ જેવું કોઈ માણસ નથી.
યાર્ડના કોઈ પ્રશ્ન વિશે વાત કરીએ તો
તમામ યાર્ડના વિકાસ, ગોલ હોલ, ઓફિસો બધું કમ્પ્લીટ છે, ગોડાઉન છે, ખેડૂતોનો માલ રાખવાના ગોડાઉન પણ પીડા છે.
મારા ખ્યાલથી જ્યારે કિરીટભાઈ ફોર્મ ભર્યું ત્યારે જ માર્કેટિંગ યાર્ડ અને વેપારી એસોસિએશને તેમને સપોર્ટ જાહેર કરી દીધો હતો. તો આપ વેપારી તરફથી શું આશા રાખો છો?
અમે વેપારી એસોસિએશન આખું ભેગું રહ્યું, કિરીટભાઈને સમર્થન આપ્યું અને બે કલાક અમે હરાજી બંધ રાખીને અને તમામ વેપારી, મજૂર અને ખેડૂતો બધા એના સાથે રેલીમાં જોડાણા હતા.
કિરીટભાઈ તરફી જ માહોલ છે. gopal italia વિશે અહીંયા શું લોકો માને છે?
કોઈ વસ્તુ નહીં, ગોપાલ ઇટાલિયાનું કાંઈ છે જ નહીં. એને કોઈ ઓળખતું નથી, એની કોઈ કામગીરી નથી. આવતા કોઈનું લાઇટનું કામ નથી કર્યું, કોઈ જેબીનું કામ કર્યું નથી, કોઈ કૂપનનું કામ કર્યું નથી, ખેડૂતોનું કોઈ કોઈ કાંઈ પણ કામ હોય એવા હોય કોઈ એને કર્યા નથી. પરબારો એને અહીંયા લડવા આવી ગયો છે તેમ કોઈ પબ્લિક મત આપી નહોતી.
ઘણા બધા લોકો, ખેડૂતો એવા આક્ષેપ કરે છે કે મંડળીઓની અંદર, સહકારી મંડળીઓની અંદર કૌભાંડ થયા છે, એ બાબતે શું આપને કોઈ ખ્યાલ છે ખરા?
ના, એ વાત ખોટી જ છે. કોઈ જાતનું એવું કૌભાંડ ત્યાંથી જેને કૌભાંડ કર્યા હતા એને kirit patel જેલ ભેગા કર્યા છે. અને ત્યારે kirit patel હતા જ નહીં, ત્યારે બીજા પ્રમુખો હતા. અત્યારે પ્રમુખ થયા એ બે હજાર બાવીસમાં ત્રેવીસમાં થયા, બરોબર. તે પછી એને બધાને ખુલ્લા પાડી જેને ખોટું કર્યું તેને જેલ ભેગા કરેલ છે.
આપનું શું માનવું છે?
રોડ રસ્તાનો તો પ્રશ્ન એવો છે સાહેબ કે આ જે લગભગ બાર બે હજાર બારથી ભાજપના ધારાસભ્ય જ નથી, એટલે સ્વાભાવિક છે તમે સમજી શકો એને હિસાબે થોડાક રોડ રસ્તાના પ્રશ્ન છે. બાકી આજ વખતે કિરીટભાઈ પટેલ ચૂંટણી લડે છે ને એ જીતશે એટલે તમામ કામ સારામાં સારા થઈ જાય.
આ યાર્ડની વાત કરીએ તો બહાર અમે વાંચીને આવ્યા, કેશુબાપાએ આ યાર્ડ બનાવ્યું છે, એટલે મંજૂર કર્યું કે જે એમના હસ્તે કામ થયું હોય. કેશુબાપા પણ એક સમયની અંદર ભાજપથી અલગ થયા, જીપીપી બનાવી, છૂટાયા અને ફરી પાછું ભાજપ સાથે વિલીનીકરણ થયું. એવી જ રીતે હર્ષદ રીબડિયાને પણ આ જ જનતાએ ચૂંટીને મોકલી કોંગ્રેસમાંથી, એ પણ ભાજપમાં ગયા. ભૂપતભાઈ બાવીસમાં ચૂંટ્યા, એ પણ ભાજપમાં ગયા. તો તમને લાગે છે કે ક્યાંક લોકો હવે એવું માને છે કે દર વખતે જેને પણ ચૂંટીએ એ ભાજપમાં ભળી જાય છે, આપ હોય કોંગ્રેસ હોય, તો હવે આ વખતે ભાજપને જ મત આપીએ? દર્શક મિત્રો, આ વિડીયોમાં આગળ વધતા પહેલા એક વિનંતી છે કે જો આપ સ્વતંત્ર પત્રકારત્વને સપોર્ટ કરતા હો તો જે લોકો અમારી યુટ્યુબ ચેનલ પર આ વિડીયો જોઈ રહ્યા છે અને હજુ સુધી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પ્રેસ કરી દેજો અને ફેસબુક પેજ સાથે પણ જોડાઈ જશો.
એ જ વાત છે, લોકોએ હવે મન બનાવી લીધું છે કે આપણે જેને મત દઈએ તો અમે ભાજપમાં વહી જાય. જો હાર્દિક પટેલ જેવા ભાજપમાં આવી ગયા હોય તો ગોપાલભાઈ કાલ સવારે શું કરે એ કોને ખબર છે? એટલે લોકોએ જ મન બનાવી લીધું એને બદલે આપણે ભાજપને જ મત દઈ દેવા આજ વખતે, એટલે ઉપાધિ જ નહીં. આ ઘડીએ ઘડીએ ચૂંટણી આવે ને અમારે ખોટી લપમાં પડવું એને બોલો ઓલો સરકાર રહી પાંચ વર્ષે વિકાસના કામ એક ધારા પાંચ વર્ષ થાય અને પાંચ વર્ષ ચૂંટણી આવે તો એ પાછી ભાજપને જીતાડી દે.
ઘણા લોકો એવું કહે છે તો આપણે બે હજાર સત્યાવીસ સુધીમાં ગોપાલ ઇટાલિયાનો એક વખત અખતરો કરી લે, જો એ નહીં ફાવે તો એને પણ હાંકી કાઢશું, તો એ વાતમાં કેટલું તથ્ય?
ના ના, એવું કઈ છે જ નહીં. અહીંયા બધા લોકો, મેં તમને કીધું ને, અમે તો બેસતા હોય, બધા વાતું સીતું હાલતી હોય, બધા લોકો એવું મન બનાવી લીધું છે કે આ વખતે બીજું કોઈ નહીં, ભાજપને મત દેવો છે, કિરીટભાઈને મત દેવો છે.
gopal italia એવું કહે છે કે હું ચૂંટાઈશ તો અહીંયા જ રહીશ ને અહીંયા જ આવી જઈશ. ઘણા લોકો એવું કહે છે એક સ્થાનિક નથી તો શું કામ ચૂંટું? બીજી બાજુ નીતિનભાઈ એવું કહે છે કે હું સ્થાનિક છું.
એ તો જો ભાઈ, એ આમ નાની પેલા ક્યાંક સુરત થી નહીં લડ્યા હતા, ત્યાં એને એવું જ કીધું હતું, પણ એ સુરત વાળા અહીંયા આવે છે અટાણે, અમારા અહીંને સુરતના જાજા, અને એ જે વિસ્તારમાં ચૂંટણી સુરતમાં લડ્યા હતા ને ત્યાં અમારા અહીંના બહુ જાજા. એ જ કહે છે કે બે હજાર કંઈક બાવીસમાં કે ચૂંટણી પછી કોઈ દી ત્યાં દેખાણા નથી. એમ અહીંયા એવું જ છે, અટાણે લડવી છે એટલે બધી વાતો કરે ભાઈ, બાકી કાંઈ છે નહીં.
યુવાન પણ છે, આપ શું કરો છો?
હું વેપાર કરું.
વેપાર કરો છો. શું વેપારીઓને કેવી તકલીફો પડે છે?
નહીં, વેપારીઓ માટે સારું છે. visavadar યાર્ડ બનાવ્યું, ભાજપે બનાવ્યું છે, તો અહીંયા મજૂરોના એટલા રોટલા હાલે છે, ખેડૂતોનો ભાવ પોષણ પ્રમાણે ભાવ મળી જાય છે અને બધા વેપારીઓને પણ સારું છે કે એ ગામડે જવું નથી પડતું. પહેલાં ઓલા જે ખેડૂતને છેતરપિંડી થતી એ હવે યાર્ડ થતા કેશુ બાપાએ ને ભાજપની સરકારે જે યાર્ડ બનાવ્યું પછીથી છેતરપિંડી ખેડૂતની થતી બંધ થઈ ગઈ.
કોંગ્રેસ વિશે તમારી પાસેથી જાણવું છે. આમ આદમી પાર્ટી વિશે, gopal italia વિશે ભાઈ બધું કહ્યું કે અહીંયા કોઈ એમનું એમનો માહોલ એમના પ્રત્યે કોઈ નથી, કોઈ એમને મત મળવાનો નથી, બધું ભાજપ તરફી માહોલ છે. કોંગ્રેસ માટે શું છે? કારણ કે અત્યાર સુધી ત્રીજો પક્ષ ગુજરાતમાં ફાવ્યો નથી એવો આપણે અનેક વખત કહીએ છીએ, તો આપને શું લાગે છે એ બાબતે?
કોંગ્રેસમાં તો અહીંયા કોઈ રહ્યું નથી હવે, એવા બધા નેતા નથી કોંગ્રેસમાં. તો હું એમ કહો ને તો સફાયો થઈ ગયો છે. કોંગ્રેસમાં કોઈ એવો નેતા નથી, કોઈ એવું નામ નથી. નીતિનભાઈ છે તો નીતિનભાઈને ભેસાણ તાલુકામાં થોડા ઘણા ઓળખતા હોય, બાકી visavadarમાં તો આ બાજુ આવ્યા નથી તો કોઈ એને ઓળખતું નથી.
તો એક તરફી જ માહોલ, અહીંથી કિરીટભાઈ જીતશે.
કિરીટભાઈ જ જીતશે અહીંથી.
તો અત્યારે મહદઅંશે યાર્ડની અંદર એવો માહોલ છે. હા,
વચ્ચે ચૂંટણી જાહેર થવાની હતી, પછી એવું થયું બધાએ ભલે એ તો ચૂંટણી પંચનું કામ કરતું હોય, પણ અહીંયા લોકલ એવું નક્કી ન બધા નક્કી કરતા હતા, વાતો કરતા હતા કે હમણાં ચૂંટણી નહીં આવે. તો એ ભાઈ તમે જેનું નામ દો ને આમ આદમી પાર્ટી લડો, એ પછી અહીંથી વૈયા ગયા હવે ચૂંટણી ક્યાં આવવાની? તો પાછી ખબર પડી ચૂંટણી આવવાની, પાછા અહીંયા આવતા. એટલે આમાં એવું છે બધું. અને અમારા કિરીટભાઈ છે ને ચોવીસ કલાક આવે, જઈ બોલાવીએ તો visavadar આવે, ગમે એવું કામ હોય તો visavadar આવે. એ અઠવાડિયામાં ત્રણ દી visavadar હોય કિરીટભાઈ.
ઘણા લોકો એવું કહેતા હતા કે એને મળવા જઈએ એટલે ખેડૂતો અને ઘણા લોકો એવું કહે છે કે એની ઓફિસમાં મળવા જઈએ તો અમને મળે નહીં, બહારથી અમારા પ્રશ્ન સાંભળે નહીં, જવા દે. એ વાત તમને એવો કોઈ વખત અનુભવ થયો છે કે લોકો શું કહે?
હવે આમાં તમને હું તમને કહું, આમાં તમે જો લઈ શકતા હોય તો જોવો, રાતે ત્રણ વાગે અમે કિરીટભાઈને ફોન કર્યો છે, આમાંથી એનો રાતે ત્રણ, આ ચૂંટણી છે એટલે નહીં, આમાં ડિટેલ કાઢી લ્યો, રાતે ત્રણ વાગે કિરીટભાઈનો ફોન ઉપડ્યો છે. અને ઓફિસમાં કોઈ દી અમારે ચીઠી નથી દેવી પડી, જાય એટલે તરત અંદર. પેલા તો એ બહાર જ બેઠા હોય. એટલે એ બધી છે ને આ ચૂંટણી ટાઈમે એની ભ્રામક વાતો છે, બાકી બીજું કાંઈ છે નહીં, એવું કોઈ છે નહીં. ગમે એને મુલાકાત આપે છે, ગમે તે અમારી ભેગા વીહ વીહ અહીંથી આવે, અમારે કાંઈ પણ યાર્ડનો પ્રશ્ન હોય કે visavadar શહેરનો પ્રશ્ન હોય, અમે જાય વીહ વીહ જણા ભેગા હોય, બધાને નામથી ઓળખે, બધાને મુલાકાત આપે, તમામને ન્યાથી ન્યાથી જે અધિકારીને ફોન કરવાનો હોય ફોન કરે, અને ન્યાથી ન્યાથી કામ કરાવી દે. અમે આવા પાંચ છ અનુભવ કર્યા છે.
ચોક્કસથી આ એક આખી વાત અત્યારે સામે આવી રહી છે. આપ કંઈ કહેવા માંગો છો ભાઈ? તો જે રીતની આ પરિસ્થિતિ છે માર્કેટિંગ યાર્ડની અંદર, માંડાવડમાં છીએ અને માર્કેટિંગ યાર્ડના વેપારીઓ સાથે, અહીંયા ટ્રકના સંચાલકો સાથે, તેમના દ્વારા એક એવો જ મત છે કે kirit patel જીતી જશે, અડધી રાતનો હોકારો છે. અમે ત્રણ વાગે પણ ફોન કરીએ છીએ તો અમારા ફોનનો એ જવાબ આપે છે અને ફોન ઉપાડે છે. આ પ્રકારની વાત અત્યારે આવી રહી છે. kirit patel પ્રત્યે અહીંના લોકોની લાગણી છે અને gopal italia નહીં જીતે આ પ્રકારની વાત પણ અત્યારે સામે આવી રહી છે. જોઈએ ઓગણીસ તારીખે મતદાન અને ત્રેવીસ તારીખે પરિણામમાં શું થાય છે, નવા જૂની કે પછી પુનરાવર્તન, એ ત્રેવીસ તારીખે સ્પષ્ટ થઈ જશે. આવી જ રીતના અપડેટ્સ માટે આપ જોડાયેલા રહો Satyarth Manthan સાથે. અત્યારે બસ આટલું જ, મને આપશો રજા, નમસ્કાર. Satyarth મંથનની યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું અને બેલ આઇકોન પ્રેસ કરવાનું, સાથે જ સત્યાર્થ મંથનનું ફેસબુક પેજ લાઇક અને ફોલો કરવાનું અને ઇન્સ્ટાગ્રામ પેજ સાથે જોડાવાનું પણ આપ ચૂકશો નહીં. અત્યારે બસ આટલું જ, મને આપશો રજા, આપ જોડાયેલા રહો Satyarth Manthan સાથે. નમસ્કાર.